નમસ્તે મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દિલ્હી ચાંદની ચોક. આ છે પુરાની દિલ્હી રેલવે સ્ટેશન. ચાંદની ચોક દિલ્હી લાલ કિલ્લા અને રેલવે સ્ટેશનથી નજીક આવેલ છે. ચાંદની ચોક જવા માટે અહીંથી તમને રિક્ષા પણ મળશે. રિક્ષાથી આપણે નઈ સડક માર્કેટ પાસે પહોંચી ગયા છીએ. નઈ સડક માર્કેટમાં આપણે એન્ટર થઈ ગયા છીએ. અહીં તમે આવો તો રવિવારે આ બજાર બંધ હોય છે. અહીં તમારે શોપિંગ કરતા કરતા આખો દિવસ નીકળી જશે. અહીંથી તમને sari, dress, lehenga, jewellery, suit, sherwani, લગ્નની બધી આઈટમ અહીંથી મળી રહેશે. અહીંથી તમને સારી ક્વોલિટીની વસ્તુ અને તમારી પ્રાઇઝમાં બંનેમાં મળી જશે. અહીં તમને પહેલી નજરમાં જ ગમી જાય તેવી વસ્તુ મળે છે. અહીં તમે ખરીદીમાં આવો તો સવારે અગિયાર વાગે બધી શોપ ખોલતા હોય છે. અહીં તમને સારું અને સુંદર કલેક્શન મળી રહે છે. અહીં તમને હોલસેલથી પણ વસ્તુ લઈ શકો છો અને એક પણ વસ્તુ તમને મળી રહેશે. ઘણા બધા વેપારી અહીં તેમની દુકાન પર વસ્તુ ગોઠવી રહ્યા છે. અહીં તમે વસ્તુનો ભાવ પણ કરી શકો છો. દિલ્હી જ નહીં પણ પૂરા દેશનું વ્યસ્ત માર્કેટ છે. અહીં બધાથી વધારે ટ્રાફિક હોય છે. આ બહુ જ ફેમસ માર્કેટ છે. ચાંદની ચોક એક એવું માર્કેટ છે જ્યાં તમને દુનિયાની બધી વસ્તુ મળી જાય છે.
અને મિત્રો, અહીં ઘણી વસ્તુ ફિક્સ રેટમાં પણ હોય છે અને ઘણી વસ્તુના તમે ભાવ પણ કરી શકશો. અહીં આખું વર્ષ ટ્રાફિક હોય છે, પણ લગ્નની સિઝનમાં વધારે ટ્રાફિક હોય છે. અહીં સાઈડની ગલીમાં પણ ઘણી માર્કેટ આવેલી હોય છે, ત્યાં પણ ઘણી બધી વસ્તુઓ મળે છે. પૂરા ઇન્ડિયામાં બ્રાઇડલ કલેક્શન આનાથી વધારે તમને ક્યાંય પણ જોવા નહીં મળે. અહીં તમને લહેંગાની શોપ પણ ઘણી બધી જોવા મળશે. અહીં નાની મોટી ઘણી શોપ આવેલી છે. અહીં તમે ચાલીને શોપિંગમાં થાકી જાવ તો પૂરા માર્કેટમાં તમને રિક્ષા મળે છે, તેનાથી પણ તમે શોપિંગ કરી શકો છો. ચાંદની ચોક માર્કેટ એટલી બધી મોટી છે કે તમે આખો દિવસ ફરો તો પણ પૂરી થાય નહીં. અહીંથી ખૂબ જ સારું કલેક્શન તમે ખરીદી શકો છો. સારું કાપડ, સારું મટીરિયલ પણ અહીં ખૂબ જ મળે છે. અહીં ઘણા બધા રાજ્યના વેપારી હોલસેલમાં વસ્તુ લઈ જઈ અને ત્યાં રિટેલમાં પણ વેચે છે. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવો જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો. આપણે માર્કેટની બહાર નીકળી અને જૂની રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યા છીએ.